રાજ્યભરમાં પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોડાવી દીધો છે અને બીજી તરફ ખેડૂતો હવે હેરાન પરેશાન થયા છે. Navsari માં પણ સતત કમોસમી વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતો હેરાન પરેશાન થયા છે. ડાંગરનો પાક પાણીમાં પલળી ગયો છે, રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, ત્યારે ખેડૂતો હાલ ચિંતામાં મુકાઈ ગયા છે. બીજી તરફ ઘણા ખેતરોમાં કાપણી કરેલો ડાંગરનો પાક પલળી ગયો છે. સરકાર ટેકાના ભાવે હવે ડાંગરની ખરીદી કરે અને સહકારી મંડળીઓ ટેકાના ભાવે ડાંગર ખરીદે એવી વ્યવસ્થા કરી આપે તો ખેડૂતોને ફાયદો થવાની પણ શક્યતા આગેવાનો સેવાઈ રહ્યા છે. તો સાથે જ સર્વે પણ યોગ્ય રીતે કરવામાં આવે તેવી પણ માગણી કરી રહ્યા છે.
કારણ કે જે કમોસમી વરસાદ પડ્યો છે, આજે મારી જ વાત કરું તો વીસ વીંગા ભાતમાંથી મારું ચાર વીંગા ભાત ઘરે સેફલી પહોંચી ગયું છે. બાકીનું આઠ વીંગાનું ભાત હમણાં ખેતરમાં પાણી છે ને બધું સૂઈ ગયેલું છે. હજુ આવતીકાલે કે આજે પણ વરસાદ જો પડ્યો તો ભાતનો એક પણ દાણો મારા ઘરે નહીં આવે.
અત્યારે જે કંઈક આ કાપણી ચાલે અને આ જે વરસાદ છે એના કારણે જે બાકી પડેલા જે ખેતરમાં જે ઊભો પાક એ બી ઢળી પડ્યો અને સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો. કદાચ એનો સર્વે આજે સાંજે કરે તો પાણી ન પણ દેખાય, પણ એને જે પાણી ફરી વળ્યું તો એ ગુણવત્તા ગુમાવવાનું. તો એ કારણસર જે ખેડૂત છે એને જે ખર્ચો કરેલો એ બી નીકળવો મુશ્કેલ થવાનો, પરાળ બી ગુમાવવા પડવાનું. તો સરકારશ્રી દ્વારા આને સત્વરે સર્વે કરે.